નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર હાલ છે તે વરસાદ પડી રહ્યો છે અને આજે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આગાહી મુજબ વરસાદ પડ્યો છે. ત્યારે ખાસ કરીને સુરત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટી અપડેટ આપવામાં આવી છે, જે મુજબ આગામી 7 દિવસ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે અને કયા જિલ્લા કયા વિસ્તારની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે આ વીડિયો શેર કરી દેજો. સાથે જ તમે જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક સચોટ અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. તો સૌથી પહેલાં આપણે માહિતી મેળવી લઈએ કે થંડરસ્ટોર્મ એટલે કે ગાજવીજ સાથે વરસાદ છે તે કયા જિલ્લાની અંદર જોવા મળશે. તો આવતીકાલે તારીખ 24/6 એટલે કે 24 તારીખે કયા જિલ્લાની અંદર ગાજવીજ જોવા મળશે, તો તેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે તે રહેલી છે અને છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે તે આગામી 27 તારીખ સુધી રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર જોવા મળશે, જેની ખાસ નોંધ લેવી. હવે આપણે માહિતી મેળવી લઈએ તો આજે તારીખ 23ના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડ્યો છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત આજુબાજુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ છે તે જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રની અંદર જે આપણે વાત કરીએ તો કેસરી કલર દેખાય છે એ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું પ્રમાણ જોવા મળ્યું છે. ત્યારે આવતીકાલે તારીખ 24/7ના રોજ જો માહિતી મેળવીએ તો કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, તો તેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો તે મુજબ જે પીળા કલરના જિલ્લાઓ દેખાય છે એ જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવનાઓ છે તે છૂટાછવાયા સ્થળોએ રહેલી છે. જેમાં ખાસ કરીને જો આપણે માહિતી મેળવી લઈએ તો રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, દાદરા નગર હવેલી, દમણ અને દીવની અંદર ભારે વરસાદની સંભાવના છૂટાછવાયા સ્થળોએ 24/7/2026ના રોજ રહેલી છે. ત્યારબાદ 25 તારીખની જો માહિતી મેળવી લઈએ તો 25 તારીખે પણ ખાસ કરીને માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગર, દક્ષિણ ગુજરાતની અંદર દાદરાનગર હવેલી, દમણ, વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદની અંદર તારીખ 25/6/2025ના રોજ છે તે ભારે વરસાદની સંભાવના છૂટાછવાયા સ્થળોએ રહેલી છે. ખાસ કરીને હાલ જે મધ્ય ભારત તરફ એક સિસ્ટમ બનેલી છે તેના કારણે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે તે જોવા મળશે. ત્યારબાદ 26/6/2025ની પણ અપડેટ મેળવીએ તો 26 તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ, દક્ષિણ ગુજરાતમાં તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, મહીસાગરના જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવના તારીખ 26/7 પણ રહેલી છે. ત્યારબાદ 27 તારીખની જો માહિતી મેળવીએ તો 27 તારીખે ખાસ કરીને કચ્છ છે, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ છે તે પડી શકે છે. ભારે ભારે વરસાદની સંભાવના આ જિલ્લાઓની અંદર તારીખ 27/6/2025ના રોજ રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, ડાંગ, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, તે સિવાય નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદ જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવના 27/6/2025ના રોજ રહેલી છે. ત્યારબાદ 28 તારીખે રાજ્યના મોટા ભાગના જિલ્લાઓની અંદર છે તે ભારે વરસાદની સંભાવના રહેલી છે, જેમાં સંપૂર્ણ સૌરાષ્ટ્રના જિલ્લા, કચ્છની અંદર, દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લા, મધ્ય ગુજરાતના તમામે તમામ જિલ્લા, ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને મહેસાણાને બાદ કરતા રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર તારીખ 28/6/2025ના રોજ ભારે વરસાદની સંભાવના છે તે રહેલી છે. ત્યારબાદ 29 તારીખની જો ભારતીય હવામાન વિભાગની અપડેટ મુજબ માહિતી મેળવીએ તો 29 તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓ, જેમાં મોરબીથી લઈ જામનગર, પોરબંદરથી લઈ દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, બોટાદ તમામે તમામ જિલ્લા, કચ્છની અંદર પણ તમામે તમામ વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના પણ તમામે તમામ જિલ્લા, જેમાં ભરૂચથી લઈ વલસાડ, દમણ સુધી, તાપીથી લઈ નર્મદા, ડાંગ તમામે તમામ જિલ્લા, મધ્ય ગુજરાતની અંદર જો માહિતી મેળવીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લીના તમામે તમામ ભાગોની અંદર ભારે વરસાદની સંભાવના 29/6/2025ના રોજ પણ રહેલી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા જે સચોટ અપડેટ આપવામાં આવે છે તેની માહિતી અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મેળવવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી, આ વિડીયોને લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો. અને ખાસ કરીને જે અહીં કલર બતાવવામાં આવે છે તેનો મતલબ શું થાય છે કે traffic may be regulated effectively. ઓરેન્જનો મતલબ થાય છે traffic may be regulated effectively અને people is affected area may be restricted their movement. એટલે ખાસ કરીને લાલ કલરનો મતલબ થાય છે અતિ અતિ ભારે વરસાદની સંભાવના. તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક અપડેટ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહે. હાલ આ વિડીયોની અંદર આટલું જ. વધુ અપડેટ મેળવવા ચેનલ ઉપર તમારી કોમેન્ટ જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.